બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં થોડો વધારો જોવા મળ્યો. પાણી વધીને નવ હજાર ચારસો છોતેર ક્યુસેક થયું હોવાની માહિતી. તારીખ આઠ નવ બે હજાર પચીસને સોમવારના સાંજે ચાર ત્રીસ કલાકના મહત્વના સમાચાર. દાંતીવાડા ડેમમાં પાણીની આવક નવ હજાર ત્રણસો ઇઠ્ઠોતેર ક્યુસેક પાણી ચાલુ હતું, તે વધીને નવ હજાર ચારસો છોતેર ક્યુસેક પાણી ચાલુ હોવાના મહત્વના અપડેટ. દાંતીવાડા ડેમમાં પાણીની સપાટી પાંચસો પંચાણું પોઈન્ટ પાંચ ફૂટ હતી, તે વધીને પાંચસો પંચાણું પોઈન્ટ પાંસઠ ફૂટે પહોંચી હોવાના મહત્વના સમાચાર. પાણીનો જથ્થો પંચોતેર પોઈન્ટ બાર ટકા હતો, તે વધીને છોતેર પોઈન્ટ એકોતેર ટકા થયો હોવાના મહત્વના સમાચાર. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ચાર ફૂટ જેટલી છે. આ હતા દાંતીવાડા ડેમના સાંજે ચાર ત્રીસ વાગ્યાના મહત્વના સમાચાર. તાજા અને મહત્વના અપડેટ જોવા માટે પીએચએલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. Bureau report, Pradhansinh Parmar, Banaskantha.